કલાક પછી આવજો, કલાક પછી આવજો, મજા નહીં આવે. સાંભળો, કોઈકનો કોઈકનો ગુસ્સો હોય તો લોચો પડી જશે. સાંભળો મારી વાત, તમે જતા રહો હમણાં.
ભૂલતા નહીં કે તમારા છોકરાઓને ચાર ચાર દિવસ દૂધ નથી મળ્યું. ભૂલતા નહીં કે તમારા છોકરાઓને ચાર ચાર દિવસ પાણીનું એક ટીપું પૂછવા આ ચૌદસિયાઓ અને આ વિચિત્ર લોકો આવ્યા નથી. ત્રણ દિવસ બહુ જ ડરાવના રહ્યા છે અને અમે લોકો ગુજરાતની ખમીર પ્રજા છે. માંગવું, ભીખમાં લેવું એ અમારા સ્વભાવમાં નથી. અને આજે પણ અમારા એમએલએ જે મનીષાબેન વકીલ હોય કે શું નામ છે મને ખબર નથી, પણ અમારી સોસાયટીના ચાર રસ્તા પર એ આગળ ઊભા છે, પણ સોસાયટીમાં પબ્લિકને મળવા માટે આવવા તૈયાર નથી. મને ખબર નથી કે એમના કેટલા સારા સંબંધ છે બીજેપીમાં કે ઘડીને ઘડી એમએલએ ચૂંટાય છે, પણ કામ કંઈ કરતા નથી. અમારામાંથી આ પચાસ હજાર લાખ પબ્લિકમાંથી ભાગ્ય કોઈ કંઈક માણસ એવો હશે જેને મનીષા વકીલનું મોઢું જોયું હશે. આખા ગામની ડાપણો કરવા બીજા વિદેશમાં મદદ કરવા પહોંચી જાઓ છો, તો તમારા પોતાના કોન્સ્ટિટ્યુશનમાં મદદ કરવા તમે કેમ નથી આવતા? આજ પછી બીજેપીને વોટ ના આપો, ભલે જોધા અકબરની સરકાર આવે આખા ઇન્ડિયામાં. આપણે હિન્દુ મુસલમાનો હજારો વર્ષથી જોડે રહીએ છીએ. તમને ડરાવવામાં આવે છે, ડરશો નહીં. આ નાટક કરીને તમારા વોટ લૂંટે છે.
ऐसा कोई कंसर्न नहीं था। एक बार हेलीकॉप्टर दिखा तो ऐसा थोड़ा इमोशनल मोमेंट हुआ कि ऐसा लगा कि शायद कुछ होगा, बट वो तीन बार राउंड मारा, वो चला गया। हमें लग रहा था कोई अंदर बैठा होगा, वो आराम से ऊपर से नज़ारे ले रहा होगा।
એકદમ ભયાનક હતું અમારા માટે તો. અને આવી રીતે પ્રશાસન તરફથી કોઈ મદદ નહોતી, ફોનમાં ચાર્જિંગ નહોતું, કોઈને કોલ કરીને આપણે કહી શકીએ બહાર તમને મદદ કરો. ત્રીસ વર્ષના લોકો સત્તા પર બેઠા છે, અત્યાર સુધી કોઈ ઇમ્પ્રુવમેન્ટ નથી. આ બધાને લાત મારીને નીકાળો અને બીજેપીને આ વખતે વોટિંગ થવું જ ના જોઈએ. હિન્દુ મુસ્લિમના નામે આપણે બીજેપીને બહુ બધા વોટો આપ્યા, હવે આપવા નથી વોટો બીજેપીને. નોટામાં વોટો આપવા છે, અધરવાઇઝ બીજા માણસને નોટા વોટો આપવા છે.
વડોદરામાં ત્રણ દિવસે વિશ્વામિત્રીના પાણી ઉતર્યા છે. ત્રણ દિવસ સુધી મોટા ભાગનો વિસ્તાર પાણીમાં ડુબાણમાં હતો. હવે જ્યારે પાણી ઉતર્યા છે ત્યારે લોકોનો ગુસ્સો તંત્ર પર ઉતરી રહ્યો છે. આપણે જાણીશું, અહીં હરની રોડ ઉપર છે, શું કહેશો, ત્રણ દિવસ કેવા રહ્યા?
હું ત્રણ દિવસ બહુ જ ડરાવના રહ્યા છે અને અમે લોકો ગુજરાતની ખમીર પ્રજા છે. માંગવું, ભીખમાં લેવું એ અમારા સ્વભાવમાં નથી. અને આજે પણ અમારા એમએલએ જે મનીષાબેન વકીલ હોય કે શું નામ છે મને ખબર નથી, પણ અમારી સોસાયટીના ચાર રસ્તા પર એ આગળ ઊભા છે, પણ સોસાયટીમાં પબ્લિકને મળવા માટે આવવા તૈયાર નથી. મને ખબર નથી કે એમના કેટલા સારા સંબંધ છે બીજેપીમાં કે ઘડીને ઘડી એમએલએ ચૂંટાય છે, પણ કામ કંઈ કરતા નથી. અમારામાંથી આ પચાસ હજાર લાખ પબ્લિકમાંથી ભાગ્ય કોઈ કંઈક માણસ એવો હશે જેને મનીષા વકીલનું મોઢું જોયું હશે કે એને અમારી પાસે વોટ માંગ્યા છે. એ કેવલ નરેન્દ્ર મોદીના નામથી ભીખ માંગીને પોતાનું જીવન ગુજરાન ચલાવે છે. ખાલી એમએલએ નહીં, કોર્પોરેટર પણ. ગઈકાલે હેમાંગ જોશીનો તમને એક વોટ્સઅપ બતાવીશું અમે, જેમાં એવું કહે છે કે અમારી પાસે ટ્રેક્ટર છે, અમે અંદર આવી નથી શકતા. તો હેલિકોપ્ટરોના જે ટેક્સ, એનડીઆરએફના જે ટેક્સ અમે ચૂકવીએ છીએ એ તમારા ઘરોમાં એર કન્ડિશનર લગાવવા માટે ચૂકવીએ છીએ? તમારે તમારે સાધનો ના પહોંચતા હોય તો તમારે હેલિકોપ્ટર, બધી બધી વ્યવસ્થાઓ લઈને પહોંચવું જોઈએ. આખા ગામની ડાપણો કરવા, બીજા વિદેશમાં મદદ કરવા પહોંચી જાઓ છો, તો તમારા પોતાના કોન્સ્ટિટ્યુશનની મદદ કરવા તમે કેમ નથી આવતા? આજે કેટલા બધા લોકોનામાં ઉકળાટ છે, અપશબ્દોનો વરસાદ કરી શકે છે, પણ છતાંય લોકોએ પોતાનો સંયમ જાળવી રાખ્યો છે. અને સંયમ બધાને રિક્વેસ્ટ કરું છું કે જાળવી રાખો. આજ પછી બીજેપીને વોટ ના આપો, ભલે જોધા અકબરની સરકાર આવે આખા ઇન્ડિયામાં, પણ તમે કોઈ પણ માણસ બીજેપીને વોટ આપતા નહીં અને તમારો ગુસ્સો ઓછો કરતા નહીં. ભૂલતા નહીં કે તમારા છોકરાઓને ચાર ચાર દિવસ દૂધ નથી મળ્યું. ભૂલતા નહીં કે તમારા છોકરાઓને ચાર ચાર દિવસ પાણીનું એક ટીપું પૂછવા આ ચૌદસિયાઓ અને આ વિચિત્ર લોકો આવ્યા નથી. ગુસ્સો તમારો ઓછો કરતા નથી. આમાં એમને એમની પાસેથી કોઈ મદદની આશા રાખતા નહીં. નરેન્દ્ર મોદી પોતે બી આ દેશમાં જ્યારે ગુજરાતના ચીફ મિનિસ્ટર હતા ત્યારે પણ એમને વડોદરાનું કોઈ ડેવલપમેન્ટનું કામ કર્યું નથી. એ કેવલ અમદાવાદમાં અને અમદાવાદમાં જ કામ કરતા હતા, કારણ કે અમદાવાદની પબ્લિક લાત મારીને ભગાડે એવી પબ્લિક છે. વડોદરાની પબ્લિક સંસ્કારી છે, બિચારી ભોળી પબ્લિક છે, કશું બોલતી નથી. એટલે નરેન્દ્ર મોદીએ પોતે પણ વડોદરાનું કોઈ કામ નથી કર્યું અને એને પોતે બે હજાર ચૌદમાં અહીંયા સ્વીકારેલું છે કે મેં વડોદરાના કોઈ કામ કર્યા જ નથી. અને અત્યારે પણ એ ગુજરાત બહારના જ કામ કરે છે. બનાસકાંઠામાં સરકાર એટલે જ ગઈ કે ગીનીબેનની ત્યાં પાણી ભર્યું ત્યારે કોઈ મદદ ના કરી. વડોદરાએ જાગવાની જરૂર છે. ભલે જે સરકાર આવતી હોય, બિલકુલ ડરવાની જરૂર નથી. આપણે હિન્દુ મુસલમાનો હજારો વર્ષથી જોડે રહીએ છીએ. તમને ડરાવવામાં આવે છે, ડરશો નહીં. આ નાટક કરીને તમારા વોટ લૂંટે છે. આજે તમને મદદ કરવા આવ્યા નથી.
ओके, क्या कहेंगे, ये तीन दिन कैसे रहे? मतलब ये काफ़ी नुकसान दिख रहा है यहाँ पे, एक एक मजला पानी था, क्या रहा?
सर ये तीन दिन बहुत ही सही बोलूँगा तो बहुत खौफनाक थे, क्योंकि हमें में से बहुत लोगों ने पहले कभी इस लेवल की फ्लड हमने कभी नहीं देखी थी लाइफ में। और जैसे जैसे पानी बढ़ता गया वैसे वैसे हमारी सांसें अटकती गई। और पानी बढ़ने के साथ साथ हम इंटरनेट एक्सेस बंद हो गया, मोबाइल एक्सेस बंद हो गया, इलेक्ट्रिसिटी तो बंद हो ही गई थी। जो भी थोड़ा बहुत जिसके पास खाने को बचा था हमने इंटरनली मैनेज किया। हमारी सोसाइटी से सामने वाली सोसाइटी में लोगों ने बना बना के ट्रांसफ़र भी किया, क्योंकि सारे सोर्सेज बंद हो गए थे, कोई आने के लिए तैयार नहीं था। एन डी आर एफ का कोई नहीं आया, सिर्फ इंडियन इंडियन आर्मी के कुछ लोग आए थे। और मैं एक चीज़ कहना चाहूँगा कि उन्होंने जो चीज़ें दी ना, वो ऐसा लग रहा था जैसे सब अपनी अटेंडेंस पूरी करने आए हैं कि हाँ भाई हम आए थे, हमने अपना वो कहीं तो भी फ़ोटो वोटो डाल के दिखा देंगे कि हाँ हम गए थे। मतलब वहाँ पे कहीं पर भी किसी भी आम इंसान का कोई कंसर्न नहीं दिख रहा था। बस जिसको जो आया फेंक दिया, जिसके जिसके हाथ में जो आया पकड़ लिया, ऐसा कोई कंसर्न नहीं था। एक बार हेलीकॉप्टर दिखा तो ऐसा थोड़ा इमोशनल मोमेंट हुआ कि ऐसा लगा कि शायद कुछ होगा, बट वो तीन बार राउंड मारा, वो चला गया। हमें लग रहा था कोई अंदर बैठा होगा, वो आराम से ऊपर से नज़ारे ले रहा होगा।
कितने लोग फंसे थे यहाँ पे?
यहाँ सर कम से कम पाँच छः हज़ार लोग होंगे यहाँ पूरी जितनी भी सोसाइटीज़ हैं, और सबसे ज़्यादा इफेक्टेड एरिया यही था। यहाँ पे कम से कम <clears throat> मैं छः फुट का हूँ तो मेरे शायद सात आठ फुट पानी था। एक आदमी का देहांत भी हो गया उसी में। और उस पूरे एरिया में कम से कम दस बीस हज़ार लोग तो होंगे। मैं बस इस इस एरिया की बात कर रहा हूँ, मोटनाथ के पीछे वाले, कम से कम दस बीस हज़ार लोग होंगे जो इफेक्टेड थे।
अ, प्र, कोई प्रायर इंटीमेशन या अलर्ट हमें नहीं दिया गया। अगर हमें बताया होता कि फ्लड है, गेट खोल रहे हैं डैम का, अगर ऐसा कुछ भी इंटीमेशन हमें मिला होता, हम यहाँ से पलायन कर चुके होते, कहीं सेफ जगह पे जाके गुजर बसर कर रहे होते। बट हम मजबूरी में यहाँ तीन दिन फंसे रहे और कुछ भी एक्सेस नहीं था, कोई नहीं आया। हम सब एक दूसरे का बालकनी से मुंह देखते थे कि भाई अब क्या चल रहा है और आगे क्या होगा, किसी को कुछ नहीं पता था।
કેવા રહ્યા ત્રણ દિવસ કે શું હતું, કેવો નજારો જોયો હતો?
ત્રણ દિવસ અમારા માટે બહુ ભારે હતા.
અચ્છા, કેવું હતું, કેટલા પાણી હતા, ઘરમાં શું કર્યું અને ખાવા પીવાની ચીજો મળતી હતી?
ખાવા પીવાની ચીજો તો મળતી જ નથી.
ક્યાં ક્યાં સુધી પાણી હતું અહીંયા આગળ?
છ છ ફૂટ સુધી પાણી હતું, અમે આખા ડૂબી જઈએ એટલું પાણી હતું.
અચ્છા, તો ઉપર આજુબાજુ કેવી રીતે મદદ કરી એકબીજાની તમે?
અમે જેટલું હતું ઘરમાં એટલાથી ચલાવી લેતા હતા.
હમ પાણી, દૂધ, શાકભાજી એ બધું મળ્યું હતું ખરું?
ના ના ના, એ નથી મળ્યું.
શું કહેશો કે આ જે રીતે આખો ત્રણ દિવસ પાણીમાં હતા અને કઈ રીતનું એ ભયાનક હતું?
એકદમ ભયાનક હતું અમારા માટે તો. અને આવી રીતે પ્રશાસન તરફથી કોઈ મદદ નહોતી, ફોનમાં ચાર્જિંગ નહોતું, કોઈને કોલ કરીને આપણે કહી શકીએ બહાર તમને મદદ કરો. અમારી એક જ માંગ છે, રાજસ્થાન ફોર્મ્યુલા લાવવા પડશે. પાંચ વર્ષ બીજેપી, અધર ગવર્મેન્ટ, દર વર્ષે ગવર્મેન્ટ ચેન્જ કરો તો એ લોકોને કામ કરવાની ખબર પડે. ત્રીસ વર્ષના લોકો સત્તા પર બેઠા છે, અત્યાર સુધી કોઈ ઇમ્પ્રુવમેન્ટ નથી. પોતે જ બીજેપી અધ્યક્ષ સી આર પાટીલ કહે છે કે અમદાવાદ અને સુરત કરતાં વડોદરા પાછળ રહી ગયું છે. એનું રીઝન પાછળ રહે જ, કારણ કે એના કોર્પોરેટર અને ધારાસભ્ય પોતાના ઘરો જેવા બનાવે છે કે આ પાછળ રહેવાનું જ છે. હવે એક જ એક જ રસ્તો છે અમારી પાસે, આ બધાને લાત મારીને નીકાળો અને બીજેપીને આ વખતે વોટિંગ થવું જ ના જોઈએ. હિન્દુ મુસ્લિમના નામે આપણે બીજેપીને બહુ બધા વોટો આપ્યા, હવે આપવા નથી વોટો બીજેપીને. નોટામાં વોટો આપવા છે, અધરવાઇઝ બીજા માણસને નોટા વોટો આપવા છે. આ વખતે હરણી એરિયામાં એક સોસાયટીનું એસોસિએશન બનાવી નક્કી કર્યું હતું, હરણી એરિયાના લોકલ માણસ ઊભા રાખી, જે માણસ આ એરિયાને જાણે છે એવા માણસ ઊભા રાખીને કોર્પોરેશનમાં એવા માણસને ચૂંટીને લાવીશું, જેથી કરીને અમને આવા દિવસ દેખવાનો વારો ના આવે. બીજી વખત છેલ્લા કેટલા વખતથી બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ, બે હજાર ચોવીસ, દસ દસ વર્ષ સુધી આ લોકો જેનો નિકાલ ના કરી શકતા હોય તો આ સરકાર નકામી છે. આ લોકો નીકાળવા જ પડશે, અમારી પાસે બીજો કોઈ ઓપ્શન નથી.